એવું વાળા એટલે નાના ખાની હે.
લોડિંગ ગાડી ગાલી તો બી કાંઈ કરે, ખાડામાં થોડા જાણી જોઈને પાડલા.
હા, એટલે જ તો.
ધરમપુરના માર્ગ અને મકાન વિભાગનો જે ભ્રષ્ટાચાર હોય છે તે દર ચોમાસે શરૂઆતમાં જ બહાર આવી જતો હોય છે. આ નેશનલ હાઈવે છપ્પન પર આપણે ઊભા છે અને ચોમાસાની શરૂઆત થતાં જ પહેલો વરસાદ પડ્યો અને ધરમપુરના કરંજવેરી પાસે જે માન નદી આવેલી છે, એ માન નદી પરના જે પુલિયું છે એનું દર વર્ષે અહીંયા રસ્તો ખરાબ થાય થાય ને થાય જ છે. કોન્ટ્રાક્ટર કેવો ભ્રષ્ટાચાર કરી જાય છે એનું ખબર નથી, પણ દર વર્ષે અહીંથી ગુજરતા હજારો, ચોમાસા દરમિયાન હજારો મુસાફરોને વાહન ચલાવવાની હાલાકી ઊભી થાય છે અને દર વર્ષ એકથી બે ના મૃત્યુ થાય છે અને ઈજાઓ તો અસંખ્ય માણસોને કે મુસાફરોને થતી હોય છે. ત્યારે માધ્યમોમાં માધ્યમોને લઈને અવાજ ઉઠાવવામાં આવે છે ત્યારે કોન્ટ્રાક્ટર તમે જોઈ શકો છો કે કેવા પ્રકારની કામગીરી કરી જાય છે. હું તમને એવા પથ્થરો બતાવીશ જે કદાચ હાઈવે નંબર છપ્પન પર અત્યારે નખાયા છે કોન્ટ્રાક્ટર દ્વારા, અને એ પથ્થરો તમે જોશો તો કોરીમાંથી સીધા ફોડીને અહીંયા નાખી દેવામાં આવ્યા હોય એવી રીતે પથ્થરો, મોટા મોટા પથ્થરો હાઈવે પર નાખ્યા છે. અને અહીંયાથી હજારો મુસાફરો પસાર થાય છે ત્યારે તેઓ ઈજા અને મોતનો પણ ભોગ બનતા હોય છે. ત્યારે કરંજવેરીના ખાસ કરીને ગામજનો સાથે વાત કરવાની ઈચ્છા થઈ અને આપણી સાથે અહીંના જે કરંજવેરી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચશ્રી છે એમની સાથે આપણે વાત કરીશું અને દર વર્ષે જે આ રોડ ખોદાવાનું કારણ શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા તો ડિસિઝન ન્યૂઝમાં ડેપ્યુટી સાહેબ આપનું સ્વાગત છે. સરપંચશ્રી, મારે એ જાણવું છે કે દર વર્ષે જે આ પ્રકારની તમારા ગામમાંથી જે નેશનલ છપ્પન હાઈવે પસાર થાય છે એ ખોદાઈ જાય છે, એનું કારણ શું હોઈ શકે, આપને શું લાગે છે?
આ વધારે આમથી આ રસ્તા ઉપર નેશનલ છપ્પન ઉપર વધારે લોડિંગ અવર જવર વાહનોનો અસંખ્ય વાહનો આવે છે અને આ રસ્તાની કેપેસિટી કરતા ઓવરલોડ વધારે ગાડીઓ આવતી હોય અને વરસાદ વધારે હોય એના લીધે આ દર વર્ષે ખાડા પડી જતા હોય સાહેબ.
હમ હમ હમ
હા, ને એટલી મુશ્કેલી થાય કે બાઇક, નાના ટુ વ્હીલરો, એક્ટિવા વગેરે તો સાંજે કેટલા પડી ગયા અને કેટલાને નુકસાન થયું.
હા, બરાબર.
હા હા, તો તંત્રએ વ્યવસ્થિત આની અંદર કંઈક આયોજન કરી વ્યવસ્થિત રીતે આયોજન કરવું જોઈએ.
દર વર્ષની આ સમસ્યા છે, દર વર્ષની.
એ એ હા, દર વર્ષે સાહેબ, દર વર્ષે.
તો આ જે રોડ ખોદાઈ જાય છે અને એમાં એના જે અહીંયાના જે ધારાસભ્ય છે અરવિંદભાઈ, કેટલી વખત આ રસ્તા પરથી પસાર થયા હોય કે પછી તમને શું લાગે છે, શું એ એ શું વિચારતા હશે આ રસ્તાને લઈને?
એ સાહેબ, એ એમની સાથે મુલાકાત નથી થઈ એટલે એમના વિચારો મને ખબર નથી, પણ સાહેબ આ વાહન ચાલકોને જે ખરાબ અવર જવરમાં તકલીફ થાય છે એ વ્યવસ્થિત થવું જોઈએ, તંત્રએ કરવું જોઈએ તાત્કાલિક ધોરણે. હા.
આપણે જ્યારે જોઈએ છે ત્યારે સામાન્ય રીતે અહીંયાના જે વિપક્ષના આગેવાનો હોય છે તે પણ પોતાની લાગતી સમસ્યા હોય છે ત્યારે મામલતદાર સુધી કે કચેરીઓ સુધી જતા હોય છે, પણ જ્યારે આવી મુસાફરોને જ્યારે તકલીફ પડતી હોય છે મુસાફરી કરવામાં અને રસ્તો ખોદાઈ જાય છે દર ચોમાસે, હવે કોન્ટ્રાક્ટ એક જ હોય છે કે પછી અલગ અલગ કોન્ટ્રાક્ટરને વહીવટી તંત્ર દ્વારા ટેન્ડર આપવામાં આવે છે એ આપણા પાસે હજુ સુધી માહિતી નથી. પણ અહીંયાના જે પૂર્વ સાંસદ છે કિશનભાઈ પટેલ, એઓ પણ આ રસ્તા પરથી પસાર થતા હશે. એમની અહીંયા જ કોલેજ છે, કોલેજ એમની અહીંયા છે અને કદાચ વારંવાર પસાર થતા હશે, પણ એક શબ્દ હજુ સુધી તેમના મોંમાંથી નીકળ્યો નથી. વિપક્ષના નેતાઓ પણ બોલવા તૈયાર નથી, વિપક્ષના જે સામાજિક આગેવાનો છે એ પણ બોલવા તૈયાર નથી. જે સત્તા પક્ષના ધારાસભ્ય છે અરવિંદભાઈ પટેલ, એમણે પણ કેવા પ્રકારની જે વહીવટી તંત્ર કામગીરી કરી રહ્યું છે આ હાલમાં તમે કદાચ નહીં જોયું હોય, પણ આવા પ્રકારના હાઈવે પર પથ્થરો નાખવા એ કેટલા યોગ્ય છે, કયા પ્રકારનો કોન્ટ્રાક્ટર કામ કરી રહ્યા છે આપણને નથી ખબર. પણ જો આ ખોદાઈ જશે પાછો તો આવા પથ્થરમાંથી પાછી ગાડી ટુ વ્હીલ કેવી રીતે નીકળશે એ પણ જોવું રહ્યું. વહીવટી તંત્ર દર વર્ષે આવી જ રીતે ચોમાસા દરમિયાન રસ્તામાં મેટલ નાખીને વેટ ઉતારી જાય છે અને પાછું રસ્તાની જે હતી તે સ્થિતિમાં રસ્તો પાછો આવી જાય છે. પણ દર વર્ષે કોન્ટ્રાક્ટર પર પણ પર કોઈ એક્શન લેવાતું નથી. વિપક્ષના નેતાઓ હોય છે એ પણ પોતાનું પ્રદર્શન કરીને જતા રહ્યા હોય છે અને જે સત્તા પક્ષના નેતા છે એ પણ જતા રહ્યા હોય છે. પણ અહીંયા આ રસ્તાનું વર્ષોથી આની આજ દશા છે અને પબ્લિક આને આ દશા ભોગવી રહી છે. તમે જોશો તો અમે તમને કાલના દ્રશ્યો પણ બતાવીશું, કેવા પ્રકારની જે રસ્તાની હાલત હતી એ પણ અમે બતાવીશું. અત્યારે જે કામગીરી થઈ રહી છે એ પણ હલકા પ્રકારના નિમ્ન કક્ષાનું મટીરિયલ તમે જોઈ શકો, આટલા મોટા પથ્થરો નાખીને કરવામાં આવી રહ્યું છે. મારે વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલ પટેલને કહેવું છે કે એક વખત આ રસ્તા પરથી આવી જુઓ, હાલક ડોલક ગાડીમાં તમે મુસાફરી કરી જુઓ, લોકોની કેવી સ્થિતિ ઊભી થાય છે કે તેમાં ખાસ કરીને ટુ વ્હીલના જે વાહનો છે તેઓ કેવી હાલાકી ભોગવી રહ્યા છે. એક વખત તમે આવીને જુઓ તો ખરા, અહીંયાના વહીવટી તંત્ર કે અહીંનું જે માર્ગ અને મકાન વિભાગ છે તે કેવા પ્રકારના આ રસ્તાની કામગીરી કરે છે. દર વર્ષે અહીંયા લોકો મરે પણ છે, ઘાયલો પણ થાય છે, તેમ છતાં અહીંનું વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારની સારી કામગીરી કરતું નથી. ચાલુ કોન્ટ્રાક્ટરોને ટેન્ડર આપી દેવામાં આવે છે અને દર વર્ષે એની એ જ સ્થિતિ, ચોમાસું થાય એટલે આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં, આજે બે હજાર પચીસ ચાલે છે અને આવતા વર્ષે પાછી એની એ જ સ્થિતિ ઊભી થશે. જો આ જ પ્રકારે રસ્તાનું કામગીરી પ્રજાના ટેક્સના પૈસા વાપરવા હોય તો પછી આવા કોન્ટ્રાક્ટરોને કામગીરી આપવાની શું જરૂર છે? કોઈ સારા કોન્ટ્રાક્ટરને અપાય, ઉનાળા શિયાળામાં કામ કરાય, કામ કે આ ચોમાસામાં કામ કરવું એ પાછું હતું તેનું ધ્યાન થશે. આવી જ દશા પંદર દિવસ પછી આ જ રસ્તો પાછો જે હતી હાલતમાં તે જ હાલતમાં તમને જોવા મળશે. તો ખાસ કરીને મારે વલસાડ સાંસદ જે છે આપણા ધવલભાઈ પટેલ, તેઓ વિકાસના કામગીરીમાં વધારે રુચિ ધરાવતા હોય છે, ત્યારે ખાસ કરીને આ માન નદીની એક વખત વિઝિટ લઈ અને અહીંયા જે પ્રકારની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે એનો એક વખત પોતાની આંખે નજારો જુએ અને આ રસ્તાની શું હાલત છે એ એક વખત જુએ. કેમ કે અમે તમને જે કાલના રસ્તાની હાલત હતી એ પણ બતાવવા તૈયાર છે. તમે એક વખત આવીને આ માન નદીના જે પુલિયું છે એની એક વખત વિઝિટ લેવ. ખાસ કરીને લોકો તમારા પર આશા રાખી રહ્યા છે ત્યારે તમારી ફરજ બને છે, લોકોએ તમને વોટ આપીને ચૂંટ્યા છે, તે એક વખત તમે આ માન નદીના જે પુલિયું છે એની દશા જુઓ અને આજે રસ્તા પર કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે તે કેવી રીતે કામ કરે છે, કેવા મેટલ સાથે કામ કરે છે એ પણ એક વખત તમારે દ્રશ્યો જોવા રહ્યા. કેમ કે અહીંયા દર વર્ષે અહીંયા મૃત્યુ પણ થાય છે અને ઘાયલ લોકો, મુસાફરો ઘાયલ પણ થાય છે. આ વર્ષે પણ થશે. તો શું જ્યાં સુધી કોઈ ઘાયલ કે કોઈનું મરણ ન થાય ત્યાં સુધી આપણે રાહ જોવી એ આપણા એક માનવ તરીકે ખૂબ જ ધિક્કારને પાત્ર છે. મારે વલસાડ ડાંગના જે સાંસદ છે એમને એક વખત ફરીથી અપીલ છે કે એક વખત રસ્તાની મુલાકાત લે. અહીંયાના જે ધારાસભ્ય છે અરવિંદભાઈ પટેલ, તે પણ પોતે આવીને આ રસ્તાની મુલાકાત લે અને આવા પ્રકારના જે મોટા વાહનો, જે ઓવરલોડ વાહનો છે તે અહીંયા આવે છે અને આ એમના લીધે જ થાય છે, કેમ કે નાના વાહનોની કેપેસિટી ધરાવતો આ હાઈવે આવા મોટા વાહનોના લીધે દર વર્ષે ખોદાઈ જાય છે અને આ વાહનોના કારણે આ દર વર્ષેની આ હાલાકી ઊભી થાય છે.
आप यहाँ से कैसा क्यों आते हैं?
તો આપણે આ ટ્રક વાળા સાથે વાત કરીશું કે તમે આ બાજુથી કેમ આવો છો? તમારું જે आपका जो यहाँ का ये रास्ता है ये आपकी कैपेसिटी का नहीं है, तो आप इधर से क्यों आ रहे हो? क्योंकि दर वर्ष दर बरस के बाद चौमासे में ये रास्ता ऐसा हो जाता है, तो आप ऐसे क्यों आते हो इस रास्ते पे से?
तो उधर से रास्ता है, अभी उधर नजदीक पड़ता है, उधर से नजदीक पड़ता है।
वलसाड़ का रास्ता क्यों नहीं अपनाते? नजदीक पड़ता है, लेकिन ये रास्ता आपकी वजह से दर वर्ष चौमासे के दरमियान ऐसा खुद जाता है, तो
सब सब गाड़ी जा रहा है।
सब गाड़ी जा रहे हैं, लेकिन आप क्यों जाते हो?
नहीं, हम लोग भी वही इसलिए जाते ना, नजदीक पड़ता है इसलिए जाते हैं।
ओके, नजदीक पड़ता है इसलिए जाते हो,
हाँ,
नहीं नहीं, टोल बचाने के लिए।
और टोल बचाने के लिए भी जाते होंगे।
नहीं, टोल टोल बचाने का कुछ नहीं है, नजदीक पड़ता है यहाँ से, वहाँ से गाड़ी वापस जाते फिर वो घूम के आना पड़ता है ना।
ઓકે, અને આપકો સીધા પડતા है इसलिए इधर से जाते हो.
हाँ हाँ हाँ।
આ ટ્રક ડ્રાઈવરનું એવું કહેવું છે કે અહીંયાથી અમને સીધું પડે છે, માટે અમે આ બાજુથી જઈએ છીએ. પણ મને એવું લાગે છે કે આટલા મોટા વાહનો આ બાજુથી જ્યારે જાય છે ત્યારે તમે જોઈ શકો કે આ રોડની કેપેસિટી વગરના માણસો અહીંયાથી પસાર થાય છે. એક તો એમને સીધું પડે છે અને એક તો એમને એક તો એમને ટોલ ટેક્સ પણ બચી જાય છે. આવા પ્રકારના જે એમને ફાયદા થતા હોય છે એટલે એ બચી જાય છે. તમે કેમ આ વાહન આ રોડને પસંદ કરો છો? કેમ આ બાજુ જાઓ છો?
हिंदी।
आप यहाँ से क्यों जाते हो इस रास्ते पे से? क्योंकि ओवरलोड गाड़ी है आपकी, यहाँ से तो रास्ता खुद जाएगा आपका जाने से।
रास्ता अच्छा है, चलेगा।
रास्ता अच्छा है, कहाँ से रास्ता अच्छा है? ये आप देखो, आपकी आपकी वजह से कितनी हालत खराब हो गई है।
खराब बारिश ओवरलोड थोड़ी गाड़ी रहता है ना,
तो क्या रहता है?
अंदर में गाड़ी रहता है, जैसे में रहता है।
ઓકે, આ આ ભાઈનું એવું કેવું છે કે અમારી કમ્પ્લીટ ગાડી હોય છે અને ઓવરલોડ ગાડી અમારી નથી હોતી. આપણે જે વાહન ચાલકો છે તે એમના સાથે પણ વાત કરીશું, એમનું શું કહેવું છે. આપણે કરંજવેરી ગામના ગ્રામ પંચાયતના જે એક વાહન ચાલક છે, આપણે એમની સાથે વાત કરીશું. ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
ધરમપુરથી કટાણા જઈએ છીએ.
કેવું કેવી હાલત છે આ રસ્તા?
બહુ બહુ જ ખરાબ હાલત છે.
દર વર્ષે આ પ્રકારની જે હાલત થાય છે, તમે શું માનો છો? આ આ રસ્તાનું બગડવાનું કારણ શું હોઈ શકે?
કારણ તો ખબર નહીં પડે, પણ આટલો
ખરાબ ના થવો જોઈએ, હા, બરાબર.
બહુ તકલીફ પડે.
હા, આ હતા વાહન ચાલક. આપણે બીજા વાહન ચાલકો સાથે પણ વાતચીત કરીશું અને ગામના જે લોકો છે એ વિજયભાઈ, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. વિજયભાઈ, દર વર્ષે આ રસ્તાની હાલત ખરાબ થાય છે, શું કહેશો તમે?
દર વર્ષે આ રસ્તાની હાલત એવી જ હોય છે, કારણ કે હવે ગામ લોકો તરફથી કંઈ કહેવામાં આવતું નથી.
હા
આ રસ્તો એને છપ્પન હાઈવે કહેવાય.
હા
દર વર્ષે પહેલા ચોમાસામાં આ હાલત થઈ છે. આની જવાબદાર ફક્ત ને ફક્ત બાંધકામ શાખા, તંત્ર, રોડ શાખાવાળા હોય.
હા
આપણા જ ગામમાં હવે પહેલા એક અકસ્માત થયો હતો. અહીંથી એક આગળ બીજું નાળું છે, એ નાળાની રેલિંગ નથી.
હા હા
પંચાયત દ્વારા જ્યારે એમાં લખવામાં આવ્યું, એ લોકોને લેટર લખવામાં આવ્યો, તો એ લોકોનું કહેવાનું આમ છે કે આ જવાબદારી ગ્રામ પંચાયતમાં આવે છે.
હા હા હા
એટલે આ લોકોને ગ્રામ પંચાયતને આ રેલિંગ બનાવવાને એમ કહેતા હોય તો મારે રોડ ખાતાવાળાને મારે એમ કેવું છે કે જો તમે આ ગ્રામ પંચાયતને સોંપતા હોય તો આ ભારે વાહન તાત્કાલિક ધોરણે બંધ કરો. આ રસ્તો ભારે વાહન માટે યોગ્ય નથી. આ અહીંયા જે જગ્યા છે ને સાહેબ, આ મોટા પથ્થર નાખેલા છે.
હમ
આ પથ્થરની અંદર ગઈકાલે સાંજના એના મોટા મોટા સરિયા પણ નીકળી આવ્યા છે બહાર.
હા
એ લોકોએ છુપાવવા માટે રાખ્યા હાડ મોરમ નાખેલું છે. નથી આ કપચી કે આ મોટા પથ્થર લાવીને અહીંયા હાડ મોરમ નાખવામાં આવ્યું છે.
હા
જો આ રીતનું જો આ લોકો કે આ પંચાયત દ્વારા જયારે લેટર લખવામાં આવ્યો તો જવાબમાં એ લોકોએ લેખિતમાં અને આપણા ગ્રામ પંચાયતને લેટર આપેલો છે કે આ પંચાયત ગ્રામ પંચાયતનું હોય. જો ગ્રામ પંચાયતનું હોય તો આ લોકોએ તાત્કાલિક ધોરણે મોટા વાહન બંધ કરીને આ હાઈવે આ કરવું જોઈએ ને આ ગ્રામ પંચાયતને સોંપે. અમે ગ્રામ પંચાયત દ્વારા અહીંયા લાગે તો ટોલ એ લોકો નાખી આપે અમને, કેમ કે ગ્રામ પંચાયત એનું આ ઉઘરાણું કરશે તો ગ્રામ પંચાયત આ કરશે.
હમ
આ લોકો ટોલ લેવા માટે સરકાર બધા કરતા હોય તો જ્યારે આ ખામી સર્જાતી હોય ત્યારે કોઈ જોવા આવતું નથી.
હા
કોન્ટ્રાક્ટરોને જ્યારે મોકલાવવામાં આવે તો કોન્ટ્રાક્ટર આ રીતની કામગીરી કરીને જતા રહેતા હોય.
હા
જ્યારે આપણે જેવા કોઈ પણ એને આપણે રોકવાની કોશિશ કરીશું તો આ લોકો એમ કહેવા માંગે કે તમે અડચણ કરો છો.
હા
પણ સાહેબ, તમે જુઓ કે આ ખરેખર અડચણ કરવા માટે તો આ કર્યું છે કે કામગીરી સારી થવી જોઈએ. આ કામગીરી કેટલા ટકા અંશે યોગ્ય કહેવાય?
હમ
હમણાં જ આપણા સરપંચનો બી ફોન આવ્યો છે, સરપંચ આવે જ છે, એમનું પણ તમે જરાક સાંભળજો.
હા હા
અહીંના ધારાસભ્યને બી જયારે કદાચ રજૂઆત થઈ તો આ તો ચોમાસું છે એટલે આ હાલત થાય એમ. પણ શું જ્યારથી આ ચોમાસું આવે ત્યારે જ હાલત થાય? તો ચોમાસા પહેલા પેલું કહેવામાં આવે ને કે પાણી પહેલા પાળ બાંધવી જરૂરી હોય, તો શું આ નેતા લોકોથી માંડીને બધું આ તંત્ર સૂઈ રહેતું હોય?
હા હા
જ્યાં સુધી આ પાણી ચાલુ નહીં થાય ત્યાં સુધી જે લોકો રાહ જોઈને બેઠા હોય.
હમ
આ પહેલા ચોમાસાની આ સ્થિતિ છે તો પૂરું ચોમાસું થતા ત્યાં સુધી આ રસ્તો કેટલા અંશે ટકશે એની કોઈ ગેરંટી હમણાં નથી સાહેબ.
બરાબર છે.
હા,
ને ખાસ કરીને વિપક્ષની જવાબદારી હોય છે આવા પ્રકારે જે મુશ્કેલી સર્જાતી હોય છે તેમાં. તો અહીંયાના જે પૂર્વ સાંસદ છે કિશનભાઈ પટેલ કે પછી તાલુકા સદસ્ય છે કલ્પેશભાઈ પટેલ, એ લોકો કેમ નથી આ પરિસ્થિતિને આવીને જોતા અને કેમ નથી અવાજ ઉઠાવતા? શું હોય છે?
જો વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું.
હા હા
હવે જેમ આપણે સાંસદશ્રીને કીધું તો સાંસદશ્રીને બી કદાચ સાહેબ તમે પૂછશો તો એ પણ એ જ જવાબ આપશે કે ચોમાસું છે એટલે આ પરિસ્થિતિ હોઈ શકે છે.
હા
કલ્પેશભાઈને કહેશું તો કલ્પેશભાઈ કહેશે કે ચાલો એક દિવસ હું આવું, આપણે વૃક્ષારોપણ કરીએ આ તે, પણ આ એક દિવસ પૂરતું કરવાનું હોય.
હા હા
પણ મારે કહેવાનું કે આ વૃક્ષારોપણ કરવાથી કે ખાલી ચોમાસાની પરિસ્થિતિ આ છે આટલું કહેવાથી કોઈ દિવસ એનું સોલ્યુશન થતું નથી.
હા
મારે એમ કહેવાનું કે એ લોકો જ્યારે આ માજી સાંસદ તરીકે કિશનભાઈ બી અહીંયા આવીને જો દેખરેખ આપે ને એનો વિરોધ કરે તો મને લાગે ત્યાં સુધી સો ટકા કામ સારું થાય, પણ કોઈને એના પર ઇન્ટરેસ્ટ લેતો નથી.
હા હા
જવાનું એ લોકોનું અહીંથી જ છે.
હા
આપણા હાલના ચાલુ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈને પણ કહેશો ને તો એમના જ જે પત્ની અહીંયા જ અમારા બાજુના ફળિયામાં આ ગામ કરંજવેરી છે, અહીંયા જ શિક્ષક તરીકે છે.
હા
તો કદાચ એ લોકો અહીંયા નથી વિઝિટ લેતા હોય, આ ના બને, અહીંથી આવવાનું થાય, એ લોકોને બધી માહિતી હોય છતાં પણ એના પર પેલું કહે તેમ નજરઅંદાજ કરીને એ લોકો નીકળી જતા હોય ને એના માટે એ લોકો બોલવા તૈયાર નથી કે એના માટે સારું કામ થાય એના માટે કોશિશ કરવા પણ એ લોકો તૈયાર નથી.
હા હમ ખરેખર ગ્રામજનોનું કહેવું છે કે જો અહીંયાના જે વિપક્ષ તાલુકા સદસ્ય છે કલ્પેશભાઈ પટેલ અને પૂર્વ સાંસદ છે કિશનભાઈ પટેલ અને ચાલુ ધારાસભ્ય જે સત્તા પક્ષના છે એવો પણ જ્યારે આ કામગીરી હાઈવેની કરવામાં આવી રહી છે કોન્ટ્રાક્ટર દ્વારા, ત્યારે એક વિઝિટ જો કદાચ લગાવતા હોય તો આ પ્રકારની જે કામગીરી છે તે ન થાય અને સારામાં સારી ગુણવત્તાવાળું કામગીરી થાય તો આ રસ્તો પૂરા ચોમાસા દરમિયાન ટકી શકે. બાકી કોઈ નેતાઓ અહીંયા આવીને ખાલી પોતાના પ્રદર્શન કરી જાય છે, બાકી જ્યારે આ કોન્ટ્રાક્ટર કામગીરી કરે છે ત્યારે સાથે રહીને કામગીરી કરાવતા નથી, જેના કારણે દર વર્ષે હલકા પ્રકારની જે ગુણવત્તા વાળું મટીરિયલ છે તે અહીંયા વાપરવામાં આવે છે. અને અહીંયાથી ડાયરેક્ટ તમે જોશો તો કરંજવેરી ગ્રામ પંચાયત છે ત્યાં સુધીના, એટલે કે જે પાણી કડક રસ્તો ખેરગામ નીકળે છે એ રસ્તો આંબા નીકળે છે અને એક રસ્તો આંબા નીકળે છે અને એક રસ્તો પાણી કડક નીકળે છે. ચોકડી પડે ત્યાં સુધી ખાડાનું સામ્રાજ્ય તમે જોઈ શકો છો. અહીંયા ચંદ્રની ધરતી દર વર્ષે ઊભી થાય છે, પણ એ ચંદ્રની ધરતી પર જે અહીંયાના જે લોકલ નેતાઓ કે આગેવાનો છે તેઓ નજર માત્ર માત્ર પ્રદર્શન પૂરતા નાખે છે, પોતાના ફાયદા પૂરતા રાખે છે, બાકી પોતાને અહીંયા રહીને કામગીરી કરાવે એવું અત્યાર સુધી જોવા મળ્યું નથી. આપણી પાસે આપણી સાથે કરંજવેરી ગામના ગામના જે સરપંચશ્રી તેઓ પણ થોડી વારમાં આવે છે, આપણે તેમની સાથે વાત કરીશું. અને દર વર્ષે જે આ પ્રકારની હલકા પ્રકારની જે ગુણવત્તાનું મટીરિયલ નાખી કામગીરી કરવામાં આવે છે એ તમે જોઈ શકો છો, ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. આપણે અહીંયાના જે સરપંચશ્રી છે એમની સાથે વાત કરીશું અને દર વર્ષ દરમિયાન જે આ પ્રકારની મુસાફરોને હાલાકી ઊભી થાય છે તેને લઈને તેઓ શું વિચારે છે, તેમના મગજમાં અત્યારે શું પ્લાન છે અને તેઓ આ આ રસ્તાની રજૂઆત ક્યાં કરશે એ પણ આપણે જાણવાનું કરશું. બેન, કરંજવેરી ગામના તમે સરપંચ છો, દર વર્ષે અહીંયા જે પ્રકારની હાલાકી મુસાફરોને ઊભી થાય છે, શું કારણ લાગે છે આપને, શું કયા કારણે આ પ્રકારનું મટીરિયલ વાપરે છે કોન્ટ્રાક્ટરો?
સાહેબ, તો જમીન ખબર પડી જાય છે, એટલે માલ સામાનમાં તો કંઈક પણ ખામી હોય તો જ આવું થઈ શકે.
હા
દર વર્ષે આ એક જ પ્રોબ્લેમ ઊભો થતો હોય છે.
હમ
અમારે ફરિયાદ પણ હોય છે દર વર્ષે ને એકનો એક પ્રોબ્લેમ થતો હોય તો એના પાછળ સરકારશ્રીને મારે એટલું જ કહેવું છે કે ધ્યાન આપવું જોઈએ.
હા હમ
આ એક એવો રસ્તો છે કે જ્યાં ખાલી મારા ગામના જ ફરતા નથી, આ એટલા બધા લાખો વાહનો જતા હોય છે, એટલે ને એક પુલ છે એટલે એ જોખમકારક છે.
હજારો વાહનો આ બાજુથી થાય છે. હા હા હા,
એટલે આ વસ્તુને ખાસ રોડ ખાતાવાળાએ, સરકારશ્રીએ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ કે એની જે બનાવટ છે એ ખાલી થોડાક સમય પૂરતી નહીં પણ વધારે તો નહીં પણ વર્ષ પૂરતી ચાલવી જોઈએ, એ મારે ખાસ આગ્રહ છે સરકાર.
બરાબર. હા, બરાબર છે. તમે પંચાયત દ્વારા જ્યારે રોડ વિભાગને આ બાબતે જણાવ્યું ત્યારે એમનો એવું તમારા પર લેટર પણ આવ્યો, એવું પણ મેં સાંભળ્યું છે કે આ કામગીરી ગ્રામ પંચાયતની છે. તો તમે શું માનો છો? તમે એવું ના કરી શકો કે ગ્રામ પંચાયતનો અહીંયા ટોલ ટેક્સ ઉભો કરો અને ટોલ લેવાનું ચાલુ કરો અને પછી આ રસ્તો બનાવો?
સાચી વાત છે તમારી.
હા.
તો આ ફક્ત મારા ગામનું જ મેટર નથી, આ રસ્તો બહુ આગળ સુધી જાય છે.
હમ હમ
ને આ ઉપરથી જે લેટર મોકલાયું છે એ ખરેખર એવી રીતે અમને જવાબ ન આપવો જોઈએ.
બરાબર.
એમણે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે જે નેશનલ હાઈવે રસ્તો છે એ ફક્ત ગામ પૂરતો મર્યાદિત નથી.
હમ
એને એને એનું યોગ્ય, ધારો કે અમને ખબર ન હોય કે એની રજૂઆત ક્યાં કરવી છે, તો એ લોકોએ અમને સૂચન કરવું જોઈએ કે આ આ વિભાગમાં લાગે છે તો તમે ત્યાં એમની રજૂઆત કરો, તો અમે એ રજૂઆત ત્યાં કરી શકીએ એમ.
હા, બરાબર બરાબર
પણ ઉપરથી ડાયરેક્ટ એવો લેટર મોકલી આપે કે આ પંચાયતનું જ લાગે, એ જવાબ અમને યોગ્ય નથી લાગતો.
બરાબર બરાબર છે. ખાસ કરીને મારું એવું માનવું છે કે અહીંયાથી જે રોડની કેપેસિટી છે એના કરતાં જે ભારે વાહનો અહીંયાથી પસાર થાય છે તેના લીધે દર વર્ષે આ રોડ ખરાબ થાય છે. તમે શું માનશો? આ વસ્તુ મારી કેટલી યોગ્ય છે? મારું માનવું કેટલું યોગ્ય છે? એટલે મારે એવું માનવું છે કે અહીંયાથી રોડની કેપેસિટી વગર ભારે વાહનો જાય છે, એના કારણે રોડ ખરાબ થાય છે. તમને પણ લાગે છે આ વસ્તુ હકીકત છે?
અમે આ બાબતે કાલે જ ચર્ચા કરી, અમે અહીંયા ઉભેલા હતા ત્યારે અમે ગામ લોકો જોડે એ એ બાબતની ચર્ચા કરી કે આપણો જે આ પુલ છે એ પુલ પણ નબળો દેખાય છે, આ જોખમકારક છે.
હા. હમ
હવે હાલે આપણે જો સળિયા સળિયા પણ નીકળી ગયા હતા, એટલે આ જે રસ્તાની બનાવટ છે એને થોડીક એમ વધારે એ રાખવું જોઈએ.
બરાબર છે. હમ
જે ધારો કે નબળું બન્યું તો એને વ્યવસ્થિત જે એની જાડાઈ હોય કે જે સળિયા કે જે કંઈ પણ નાખવું હોય, મટીરિયલ જે પણ વાપરવું હોય એ વધારે વાપરીને એને યોગ્ય રીતે બનાવવું જોઈએ, એ જ મારી
બરાબર છે. જે પ્રકારની અત્યારે કામગીરી થઈ રહી છે કોન્ટ્રાક્ટરો, તમને સંતોષ નથી?
સંતોષ તો અમને જ એવું નથી, આખા ગામવાળાને જ નથી, કારણ કે આખા ગામના માટે આ છે, કંઈ અમારા માટે જ નથી, આખા ગામનો જ પ્રશ્ન છે.
બરાબર. હમ બરાબર છે.
અને આખા ગામ તો ગામ તો ખરું જ, પણ બીજા ગામના માટે પણ આ છે એમ.
હા, મુસાફરોને પણ અસંતોષ છે.
હા, કારણ કે બધા જ અહીંયાથી અવર જવર કરતા હોય છે.
બરાબર
એટલે આ મારા ગામના જ નથી, મારા ગામનો જ પ્રશ્ન નથી, આ બીજા ગામમાં પણ આવા પ્રશ્નો હશે.
બરાબર છે.
હા, એટલે દરેકની ફરિયાદ તો રસ્તો એટલે એમ લોકો માટે આ મેન વસ્તુ કહેવાય. અહીંયા અવર જવરને જ્યારે કોઈક અકસ્માત થઈ જાય ને પછી આપણે એના પાછળ દોડામ દોડી કરીએ એ યોગ્ય નથી. એટલે અમારું એ કહેવાનું એ જ છે કે હજુ તો વરસાદની શરૂઆત થઈ છે અને શરૂઆતમાં જો આ કન્ડિશન હોય એ સારું નથી.
હમ હા,
હવે ચોમાસું પૂરું થતાં તો એ બહુ જ ખરાબ પરિસ્થિતિ થઈ જાય. એટલે શરૂઆતમાં જે પણ આપણે કામગીરી કરીએ, મારે તંત્રને કાં તો રોડ ખાતાવાળાને એટલી જ વિનંતી છે કે તમે આ જે વસ્તુ છે એને આવીને જુઓ, એનું નિરીક્ષણ કરો, બરાબર યોગ્ય રીતે તપાસ કરો અને એના પાછળ કયું મટીરિયલ ક્યારે કેવી રીતે વાપરવું ને એનું ટકાઉ શું છે એ ખાસ ધ્યાનમાં લઈને કરવું જોઈએ, એ જ મારી તો અપીલ છે.
હમ કોન્ટ્રાક્ટરની કામગીરી જુઓ. હા, હમ બેન, મોટા મોટા પથ્થરો નાખી ગયા છે, મટીરિયલ નથી નાખ્યું.
હા, એ એ જ ને આપણે જોયું છે એમ, એટલે હવે પછી એ લોકોએ ધ્યાન આપવું જોઈએ એમ.
હમ બરાબર છે,
પછી એમાં પછી ગામવાળા રોષે ભરાઈને કંઈક આગળ પગલું ભરે, એમાં અમે સરપંચ લોકો પણ પછી કંઈ કરી શકીએ નહીં.
બરાબર છે. આ હતા આપણી સાથે કરંજવેરી ગામના સરપંચ. આપણે એમની સાથે વાત કરી, આપણે મુસાફરો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેમનું શું કહેવું છે અને આ રોડને લઈને દર વર્ષે જે સમસ્યા ઊભી થાય છે ત્યારે જે ઘાયલો પણ થાય છે મુસાફરો અને અમુક લોકો મૃત્યુ પણ પામે છે, શું અહીંનું વહીવટી તંત્ર જે છે એ કોઈ મૃત્યુ પામે કે કોઈ ઘાયલ થાય એની રાહ જોઈને બેઠું છે? જ્યાં સુધી એ ઘાયલ ન થાય અને મૃત્યુ ન પામે ત્યાં સુધી કોન્ટ્રાક્ટરની કામગીરી જોવા આવે છે કે નહીં એ પણ એક જોવાનો વિષય છે. કેમ કે દર વર્ષે અહીંયા બનાવો બને છે અને બને જ છે. આપણે ભારે વાહનો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે એમની સાથે ખાસ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. કલાક લાગશે, શું લાગે?
હા, લાગે અડધો કલાક વધારે.
દર વર્ષે આ રસ્તાની પરિસ્થિતિ હોય છે.
હા, એવું છે.
આ છોકરાને લઈને, નાના છોકરાને લઈને બીક લાગે છે.
બહુ બીક લાગે, પણ શું કરે, મજબૂરી.
બરાબર છે, ચાલો.
હા.
દર વર્ષે આ પ્રકારનો જે રસ્તો ખરાબ થઈ જાય છે, તમે શું કહેશો એના વિશે?
આ રસ્તો પેલું ચોમાસુમાં આટલો ખરાબ થઈ ગયો હતો, પછી હવે
હા, આનું જવાબદાર કોણ લાગે છે તમને?
હવે જવાબદાર
આ રોડ ખાતું જવાબદાર છે કે અહીંના જે નેતાઓ છે એ જવાબદાર?
જવાબદારી હવે જે કોન્ટ્રાક્ટર છે ને, રસ્તો બનાવવા કરતા પૈસા ખિસ્સામાં વધારે છે.
હા હા, રસ્તાઓ તો જો મોટા મોટા પથ્થરો નાખીને પૂરી ગયા છે. તમને શું લાગે છે, તમને આ પ્રકારની કામગીરીથી સંતુષ્ટ છો?
હા. ના ના ના, નથી.
જે કરંજવેરી ગામમાં રસ્તો ખરાબ થઈ જાય છે, તમે તો ગામના જ છો, પણ દર વર્ષે આ રસ્તો ખરાબ થવાનું કારણ તમે શું માનો છો?
આ તંત્રની બેદરકારી, આ તંત્રની બેદરકારી કે ઉનાળામાં એ લોકોને ટાઈમ હોય ત્યારે એ લોકો રસ્તો બનાવવો જોઈએ કે નહીં?
હા હા,
હવે આ ચાર મહિના ચોમાસા લોકોએ બધા હેરાન જ થવાનું એમ.
બરાબર.
અમારે ગામ લોકોએ તો બહુ હાલાકી પેલું એ કરવું પડે,
આ આ રસ્તા પરથી તો હજારો મુસાફરો પસાર થાય છે, એ લોકો દર વર્ષે ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ થાય છે.
મૃત્યુ પણ થાય.
દર વર્ષે કરંજવેરી ગામનું નામ બદનામ જેવું થાય છે.
સાચી વાત છે,
તમને શું લાગે છે, આ પ્રકારની કામગીરી જે અત્યારે કરવામાં આવી રહી છે, મોટા મોટા પથ્થરો નાખીને પૂરણ કરવામાં આવી રહ્યું છે, સળિયા જે દેખાતા હતા એને, તમને શું લાગે છે, આ પ્રકારની કામગીરીથી તમે સંતોષ છો ખરા?
સાચી વાત. અરે સંતોષ કાફી હેરાન હેરાન થઈ ગયા છે. આ વસ્તુ એ લોકોની બેદરકારી છે, બેદરકારી એ લોકો તેનો સામનો અમારે કરવો પડશે.
બરાબર, બરાબર,
એટલે આ ઘોર તંત્રની બેદરકારી છે.
બરાબર.
ખરાબ છે, પ્રશાસને ધ્યાન આપવું જોઈએ એના ઉપર.
દર વર્ષે આ થાય છે ને મરણ બી થાય છે ને ઘાયલ બી થાય છે.
હા, એ વાત સાચી છે.
હા,
ખરેખર એના ઉપર આ મેન રોડ છે નાસિકનો, બરોબર, એટલે એના ઉપર તાત્કાલિક ધોરણે.
સાચી વાત, સાચી વાત.
આ ઊભા રહ્યા છે એટલે ખરેખર આ રીતે તંત્ર.
<laughs> बराबर खराब है तो आप कैसे जाते हो?
अभी वापसा जाते हैं, वापसा वापसा।
हाँ, वांसदा जाते हो, लेकिन ये रास्ता तो काफी खराब है,
हाँ, क्या करना, क्या उधर ही खाली करना है ना।
बांसदा में खाली करना है।
हाँ, माल
ओके, तो आप ये इस रास्ते को क्यों पसंद करते हो आप इतना लोडिंग लेके? क्योंकि यहाँ का गांव वाले जो हैं ये कह रहे हैं कि लोडिंग गाड़ी यहाँ से पसार होती है, इसीलिए दर हर बरस में ये रास्ता बिगड़ जाता है।
इधर ही आप रेगुलर इधर ही चलता है ना।
आपको यहाँ से टोल टैक्स बच जाता है इसलिए आते हो।
नहीं नहीं नहीं, अभी रास्ता कभी इधर ही आता है।
ઓકે, એમનું કહેવું છે કે રસ્તો સારો હોય છે એટલા માટે અમે અહીંયાથી વાહન લઈ જઈએ છીએ અને એમનું વાંસદા જ ડિલિવરી કરવાની છે એટલા માટે અહીંથી તેઓ પસાર થઈ રહ્યા છે.
કંટ્રોલ લાખ્યો છે તે ખ્યાલ નથી.
દગડા તો ટાકા आहेत का? हे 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 काय
બસ બસ.
હા, લઈ.
રસ્તાની હાલત એટલી ખરાબ છે કે હવે અંદરથી વહતું જે માન નદીનું પાણી છે એ પણ દેખાઈ રહ્યું છે. તમે જોશો તો જે રસ્તો છે એમાં ખાડો પડી ગયો છે અને ખાડામાંથી તમે નીચે સુધી જોઈ શકો છો.
એના પર મારે વાત.
અહીંયાથી લોડિંગ વાહનો હજુ પણ જઈ રહ્યા છે. આ રસ્તો ક્યારે બંધ કરવામાં આવશે? કેમ કે આ રસ્તા પર હવે ભયજનક સપાટી દેખાઈ રહી છે. કોન્ટ્રાક્ટરો પણ આ વસ્તુને ધ્યાનમાં નથી લેતા. હજુ પણ લોડિંગ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. કદાચ આજે કે આવતીકાલે કે પછી પરમ દિવસે પણ આ રસ્તો હવે ભયજનક સ્થિતિમાં આવી ગયો છે. તમે જોશો તો રસ્તાના નીચે હવે ખાડાઓ પણ દેખાવા લાગ્યા છે. આ રસ્તો હવે વધુ સમય કાઢી શકે એવું લાગતું નથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.